જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor મંત્રી.
હા,
આજે તો આપણા ચંડીસરા પરિવારમાં રોડ પણ નીકળ્યો છે. આપણે ચંડીસરા પુરા પ્રાથમિક શાળાએ આપણે રોડ જાય છે, બરોબર છે.
ના બરાબર, સારું સારું.
અને આપણા બાપ દાદા પણ આ રોડ માથે નતા હેડ્યા, પણ આપણી પાછળની પેઢી આવી એટલે હવે ખરેખર તો આપણે હેડવાનો બહુ મોજ પણ આવી જાય છે.
હા, વાત સાચી. હા, વાહ, વાત સાચી,
અને આપણા લોકલાડીલા ઉમેદવાર અમરતજી ધારાસભ્ય, એમના ગ્રાન્ટમાંથી આપણે આ રોડ આલ્યો, સારું છે ને.
વાત સાચી. સારું, જબર જબર કેવડાય એમ.
અને ખરેખર તો મંત્રી, હું તમને કહું કે દાખલા તરીકે રોડ થાય કેટલી બધી સેફ્ટિંગ થઈ જાય અને આ બધા ઝાડા બાળા બધા આપણે નીકળી દો કમ્પ્લીટ, બરોબર.
હા, ઘણી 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 થઈ જાય. ના, વાત સાચી.
અને આપણા આ વિસ્તારની અંદર તો આપણે બટાકા પણ ખૂબ પણ વાવે છે અને આ સાલ તો આપણે બટાકા બહુ આવ્યા છે.
હા, ના, વાત સાચી.
અને આપણે શું મોટો ટર્મો લાવો ને બટાકા ભરવા માટે તો પણ રોડ એટલો બધો કિંમતી એવો કોમ આવી જાય કે ખરેખર તો બહુ પણ મોજ પણ આવી જાય છે.
હા, તો જાય પછી હજુ જાય ગાડી આરામથી થઈ જાય. હાથે
અને ખરેખર તો આ પણ કેટલો આર્થિક કેટલો મજબૂત પણ એમનો કોમ થાય છે. ખરેખર તો નવઘણજી નવઘણજી ઠાકોર ને દિલીપજી ઠાકોર ને મોહનજી ઠાકોર ને દશરથજી ઠાકોર અમારા ચંડીસરા પરિવારના યુવા મિત્રો પણ બેસેલા હોય. અને ખરેખર તો નરસિંહભાઈ, આ કેટલો બધો કેપેસિટી અને કેટલો હાઈટ પણ ફોર્ડિશન થાય છે, જેમ કે મજબૂત બના ને તો બટાકાની આપણે ગાડીઓ ભરેલી હોય ને તો જોખમ કદી રહે નહીં.
ના થાય કઈ ને
ખરેખર તો આમાં કોન્ટાક્ટ સરસ છે અને સારું કામ કરે છે જો.
વાત સાચી છે.
અને
મારી નાખું.
ભૂલ જ નથી હોતી. ટેન્કર પણ પાણીનું બહુ વ્યવસ્થા છે. મારા મિત્ર આ પણ મોજીલા છે, બહુ મોજ પણ કરાવે છે. તો અમારા કોન્ટ્રાક્ટે પણ સરસ પણ માલનું એટલું બધું ફિનિશિંગ કમ્પ્લીટ લાવે છે, કેમ છે કે મોજ પણ આવી જાય ના, એટલા બધા મોજમાં રહો ને સીમાવાળાને મોજમાં રહો. અને ખરેખર તો આ મશીન પણ કેવી હાલ પણ એનો કરી રહ્યો છે. સરસ છે. અને આ કેટલો બધો ગોળાની અંદર જેટલો રિફાઇન થઈ અને માલની જેટલી બધી ક્વોલિટી પણ સરસ થાય છે. ખરેખર એવો ફેસિલિટી આ માલ પણ કેવો જાય છે તો તો એમાં જાય અને પાવડે પાવડે ખેંચી અને સગડો પણ છે. તમે જો આ માલ કઈ રીતે
કાકા, મારો બી ઉતારવાનો હો.
ગોળામાં વિસ્તારમાં જાય છે એ મિત્રો, તમે પણ જો એટલી બધી ફેસિલિટી. અને ખરેખર તો આવા આપણા મિત્રો, આપણા કોન્ટાક્ટ, આપણા બાળ મિત્રો, દોસ્તારો મળતા હોય એ દાડા તો મોજ પણ આવી જાય. એટલો બધો ફેસિલિટી આ માલ પણ જાય છે ખરેખર. અને આ નાળો
હમ.
અને મિત્રો, કોમ એટલું બધું હાઈ ફાઈ છે અને એટલું એક મગજ શક્તિ પર મને સરસ થાય છે. અને હું Singer Ramesh Thakor છું. અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેઠળ છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મિત્ર, ભૂલતા નહીં. ખૂબ મને સપોર્ટ કરો. ગરીબ પરિસ્થિતિમાં હું આવું છું, તમારા સપોર્ટથી હું આગળ આવશું. જય માતાજી.